રે ચીકણા બોબી દેવલ, તું રે. મારા બાપુ ઉપર હાથ ઉપાડે ને માણા બોલાવીને આવું, તું રે. લે, મારે તમારું કામ છે થોડું.
બોલ બોલ, શું કામ છે?
ઈ કામ પછી ગયેલા. આ ખાંભી કોને ખોડી?
એટલે આ ખાઈ પીયું નથી, આ ઓલા ગુમડા ગયા હોય ને એટલે મારા પપ્પાએ આ બે- આ બેવા બનાવી દીધી છે, ગુમડા નો દુખાય.
હા. બધાના એટલે હા, એ તાર બાપુ બુદ્ધિ હરી.
તે
એ પણ ઓલો ઓલો બોબી દેવલ ચીકણો નો રહ્યો, મારા બાપુ ઉપર હાથ ઉપાડે.
હા, એટલે એને થી મારું નામ ન જોઈએ, એને હાથ ઉપાડે કોઈ દી.
હા હા, અરે એમ ન તારી જરૂરી હાલ.
હા હા હા.
હબ હબાવો હે, હબ હબાવો. હાલો હાલ, મારી મારી ધોકા નાખો આજ તો પાડ દેવો. મારા બાપુ ઉપર હું હોતા છે ને હાથ ઉપાડી શકતો છે.
એટલે તારે ખાલી મારું નામ દેવાનું હતું ભૂંડા.
હા હા, અહીંયા તારું નામ દઈને ઈ રહ્યું જીભ લાખે એવો. મારા બાપુ વધારે મારે ક્યાં દઉં?
અને ઓલી ચાર ફેલ આવ્યો હો ને મારા હાટું.
ઈ અરે એને હમણાં બુસ્કટ ફાડીને માથે બે આમ એન્ટ્રી સિગરેટ લાવ્યો, સિગરેટ પીવી, એન્ટ્રી મારવી, એને ખબર પડે ને કે માથાના ભટકાણા.
હા તે હારું હાલ.
હાલ ઓલો લાલ કંઈક માથે કંઈક બાંધીને બેઠો હતો, ઈ છે ચીકણો બબી દેવલ.
એટલે હા, એવડું જ છે હે.
હા, ઈ ચાલીને પે જાય લપ કરવી આજ તો બાજુ
હાલ હા હાલ શું
સરદાર, ઓલો આવવાનો હતો ને, ઓલો રણિયો.
મને રણિયો આવવાનો હે?
હા, તમારીમાં ફોન ના આવ્યો?
ફોન નથી માર પાસે, મારે થોડો તાર પાસે હે.
આમ જો, ઈ ગમે એ ખૂણે ગરી જાય એને તો પતાવી જ નાખવાનો જ છે.
કઈ વાંધો નહીં, તું ચિંતા ન કર, આવા તો દે પેલા.
આઈ
હા,
ગમે એ ખૂણે ગરી જાય ને મૂકવો તો નથી.
એ હો, તું હરખો રહી ગયો પાછો, રણિયન મારો હે.
આઈ આમ તમ છૂટી આપો ને તરત ફાયરિંગ કરી નાખું.
કઈ વાંધો નહીં,
કરે હે ને વાત આપણને મારવાની.
આયો
આપણને જ કરે વાત.
હા હા,
આ થતો ને કેતા તો શૂટ કરી વાળું.
આવી જતો.
હાલ ઉઠ.
રેવા દે, રેવા દે,
તો પણ સરદાર, મારું સંપલ તમે કાઢી વાર્યું.
એ રેવા દે, તું વચમાં ન આવતો. અમે બે એકલા
કેતા હોય તો ફાયરિંગ કરું હજી અત્યારે જ તે.
ના રેવા દે.
ના, એકલા એકલા જ બાજ છું, એકલા એકલા જ.
એ રણિયા,
કોઈ વચમાં ન પડતા, ભલે ભલે દા કોઈ વચમાં ન પડતા, ભલે દો દાંત પાડ દે
અરે રાજ,
તમે હે ને
ને મારા તોય.
હા હા તે
વજ આમ સાઈડમાં ઉભો જાય.
તમે આમ આઘાત રહેજો તમે વચમાં.
તમે ખાલી છૂટી આપો સરદાર,
ના ના, તું રેવા દે રણિયાને, હું અલા હું એક જ
તમે ખાલી સરદાર છૂટી આપો ને ફાયરિંગ કરી વાળું અત્યારે ને અત્યારે.
લાલ ટકારો ટકારો રહ્યો, ઈ જ બહુ હવા કરે.
તું હરખો રે, હું રણિયાને એક જ મારી.
લે
ઈ એક ઢોલનું ગ્રાહક લાગે મને.
આ તું આને પકડ, આને પકડ,
એક કામ કર, હું આન મારું તો એમ તો આમ લઈ જઈને ચેક જઈને ઢીબ લાખ ને.
એવું કરું?
હા, આમ લઈ જઈને ચેક ઢીબ લાખ એમ
હરખો રહેજે તું હો.
હા, તમે આમ ખાલી મને છૂટી આપો એની
કાર્ય કઈ એટલી બધી હવા કા કરે?
હા તે હા,
મારી વાળું થાય.
લે તું
જો કેવી રાડ્યું લાગે.
હા મારી યાર, હા, ખોટ
ખોટી હવા કરે, ખોટી હવા. હાવ
પેલા મારા રણિયાનું એક જ મારીશ તારું ભાઈ.
હવા કરે. હમણાં રહ્યો ઓલા ને તો બોબી દેવાલા ધબધબાવું.
આ તો હમણાં ભગાડવું નહીં ને બે ને.
તો તમે વાતચીત કરી લો, નકર બાકી આમ જો.
અરે આમ તો કોળી રણિયા એટલે એ રે રે, તું પેલા માં ઓલું હોપારી કાઢ, હોપારી કાઢ, છૂક ઉડાડતો આંખો આમને એમ થાય વરસાદ આવ્યો હું લે વરી હજી તો એ એમ એટલે
ઓય બિસ્ટોલ બિસ્ટોલ એન્ટ્રી મારો આ દે.
સરદાર બિસ્ટોલ નથી, બીડી છે, હાલશે.
હા તો લા ભલા માણા ત્યાં આબરૂ કાઢી લાય બીડી આવા દે.
હાલો
એ હેઠું ઉતરે દીખલા પાડીશ બુસ્કટ ને નવે નવા બુસ્કટ ને.
મજા તાકાત વાળા હું પહોંચી ગયા દાવ દોસ્ત.
એટલે બોસ. એ એ બીડી બીડી લાવો, બીડી બીડી લાવો.
તું અમારો દુશ્મન છો મજા, નકર હમણાં ફાયરિંગ કરી તારા હામી.
એટલે લાવો એ બીડી બીડી ભાવે. એટલે બીડી એકાદી પાઈ દો ને.
પૈ દેવાની બીડી હાલ તો હવે પૈ દો.
ઈ બે તો મેં ગયા બાતા, ઈ બે નું ન જોવાનું.
આ તો છે ને અમારે કે દુનિયાની મરી જાય તો કાશ મટે.
એવું હે?
હા કે દુનિયા મજા અમને હામો જ થાય.
સાચી વાત.
એટલે મારે એવું જ છે આ ગુંડા.
એક નવી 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 એક ગાડી લાવીને તે વાય નહીં બેવરાવતું
ના એમ તો અમારે જ માણા હારો હો તો એમ કઈ હાવ નાખી દેવો ને.
અમારે.
હમ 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 ડુપ્લિકેટ ડુપ્લિકેટ બીડી લાગે.
લા હા નો હરકી ઈ લાવે છે ક્યાંથી, આમ બહારથી લાવે, મને રાખવા આપે, મારે રાખવી પડે દુબઈથી.
દુબઈ થી દુબઈ થી લાવે, દુબઈ
હા પણ શું ખબર હોય.
આ દુબઈ ને ઉકળામાં ગોતી ન લાવતા ને,
લાવો લાવો હરગાવો. લા ઉકળાની નથી ભાઈ.
દુબઈ ની હે, દુબઈ ની.
યા નીકળ્યા ધુમાડા હો બાય.
દેવા દેતા ને પીવું ઘરે જઈને પીવીશ.
બા કશી હો હરગાયું સરગાઈ દે.
ના બસ
અને આપણે એમનું શું કરવું હવે?
ઈ ભલે બાત હોય બાત હોય, આપણે ઉભા રહ્યો નિરાંતે જોવો.
ઓલું લાયો પીવું નથી ને આમ તાકાત વાળો.
હાલો થોડું થોડું લઈ લી.
બે હે, એક ને એક તો અમારા બોસને જ જોઈશે. એને બાટલો સડા એને બાટલો સડાવવામાં આવે, એક આપણે પીવાનું રાખીએ.
એવું? હમ હા તો એક હાલો ઉપર લઈ હાલો.
દે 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 આમ દે દે એક, પછી આપણે શેઠને દે.
એ આઈન આવતા રહ્યો, આઈન આવતા રહ્યો, આઈન આવતા રહ્યો એમ કહી દીજો તમે તમારી રીતે.
શેઠને કઈ ફૂટી ગયું, કઈ ફૂટી ગયું એક કઈ એમ કહી દઈશું ફૂટી ગયું કઈ. આ નકર આપણને સાંજે પીધા વગર નો રાખતા એવું ખાવા ખાવાનું ને ભાવતું પછી આપણને.
એટલે આ હે આ ક્યાંનો માલ હે?
આ ઈ શેઠ ક્યાંકથી આના હારે મગ ક્યાંથી લાવતો શું ખબર.
એટલે એ માલ હારો હોય છો.
જો કઈ મને ક્યારેક હું ખાઈને ખાઈને આવું પછી મેં કીધું શેઠ એમ કે શેઠ
એક નંબર હે.
આ હેઠે ઢોળાય
થોડું ઢોળવું પડે બસ.
બંને.
હું ન પીતો આ પછી એમાં જો ભાઈરો માલો દારૂ લાવે, આ પછી સડી જાય.
હમ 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 એટલે હા એ
એટલે હું થોડુંક હું પી લઉં,
એટલે બસ એ રાખજે થોડું. આ પીવે હે? નહીં પીવે?
એટલે થોડુંક લે તો તો મજા આવી જાય. એનો પીએ બીજું કઈ બાઇટિંગમાં હે નહીં. નહીં
ગેસ વાળી દે, ગેસ વાળી.
હા હમણાં પછી હમણાં તો ભેગો થઈશ તો આપણે થોડુંક પીશું પાછું.
એટલે હવે મારે એટલે મને તમારે ભેગો લઈ લો ને. પાવું પાવું પડશે મને રોજ.
મારા સર મારા સરદારને પૂછવું પડે.
એવું?
અમારા સરદાર બહુ પાછા આકરા છે.
હા તે પૂછી પૂછીને મને ફોન કરજો.
જો સરદાર આખર મને એમ કીધું ને કે ઓલાને ટપકાઈ નાખ તો ફાયરિંગ કરી જ વારીશું.
હમ એટલે એવું ન કરતા, હું હારે લઈને આવ્યો ને પાસ માર કે મારું નામ આવે ગામમાં.
આપણો પાછો છે ને હળી ગયેલો મગજ આવે હાવ. કે.
હા અત્યારે મોકો મળ્યો, અત્યારે મોકો મળ્યો. હવે તને તું અમથો ઉપાડી લઈશ તારા તો.
તારું તો એક ગરકી દુબઈ તને તો હું કર્યો ચીકણા બોબી દઉં. પતી ગયો, ઓય પતી ગયો, પતી ગયો. આપણું સપનું પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
પતી ગયો.
પતાય નાખ્યો, મૂકતો હશે.
વાહ વાહ.
લઈ લેવો એને માણા ઓલા કાળિયાન કામ.
એટલે એ બહુ મજા હોવા કરતું તો.
હા, બહુ કરતો, પણ તું જ પેટ મેલો ભેગો બેઠો તો તું
હમ પણ એટલે ઈ એટલે એવું નતું, હું મારે ઓલું બીડી ને એવું પીવું હતું ને એટલે ગયો, બાકી હું અહીંયા પતાવી દઉં.
એવું હતું. હાલે હવે આપણું કામ થઈ ગયું.
ઓલું આપણું અડધું પડ્યું લેતા જા, આમાં મજા નો આવી. જા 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 જા, શેઠને તો આટલું જોઈશે. એટલે ક્યાં દંદોડી થાય? લે લે, ક્યાં?
હા.
એ આ ચાલ ચાલ ચાલ, મારી ઓલું આપણું ઓલું નુખું આવે ને ઓલાનું, એ આપણે પાસે પીતું જ માગ્યું, મીઠી મારી વહી ગયું કે લાવ કે થોડુંક હોય તો કે પેલા બીડી માગી,
હા હા. પીડી નથી દેવાની, આ નથી દેવાનું. હું હા
પણ તે બીડીની હા પડી, પછી મારે શું કરવું પડે? લાઈટ પકડવા શેઠનું શેલું કાનું છે, મોઢું ધોઈ નાખ્યું. મને એમ થાય કેટલી કાઢ લેવી બે કાઢ લેવી. મને એમ થાય આમ જો એક એક આઈફોન આવતો રહી, આપણને કોઈ દી વાપરવા મળ્યો ને કે
લઈ આવી.
એવું કરવી. આપણે પાસે ને દવાખાનાના પૈસા નથી આપણી પાસે, આને મૂકીને લેતા થાય.
હાલે જી.
મેં જો મરતો હોય કોઈ દી આપણને સારું ન ખવડાય કોઈ દી.